હાલ કરીએ કંટાળો. બધા હોય, નેટ હોય અને મને મારા કાકો નિહાળ નહીં તો વિચાર કરો, નિહાળ નહીં જવું. તારો હું કરતો લેસન તારો ભણી ભણીને મોટો થતો. તારા બધા પતંગ જગાવી માં તો નિહાળ જ નહીં જવું તો એ ભણી ભણીને હું
હાય, આવું પૂરા નાખી દો બધી ફેશન.
કાકા, હું આવ્યો.
અને તું નેહામ કેમ નહીં ગયેલા? પાહો તો માયા હમણાં તને ઘેર મોકલ્યો ને મુએ.
પણ સાહેબ મારી હોટી અમે લે એટલા મારતો નહીં જતો.
નેહામ ઉપર સોનું વાનું આવી ગયું એકન તો.
માર તો નહીં જવું જો. કાકલા માં તો નહીં જવું જા. હોટીઓ મેલી સાહેબ તો અહીં તો અહીં.
નેહામ જવાન કર હજી કહું તને.
માં તો નહીં જવું જો. સાહેબ હોટીઓ મેલી.
નેહામ નહીં જાવ ને એટલે
ના, નહીં જવું જો.
હાલતા હેડો મારા ઘર હેડો, તમને મૂકવામાં આવે હેડો.
ચોગન હા, હેડ ગયો હેડો.
અરે લે, આ મજૂરી કર્યા તૂટી જાઓ તમે કહું એટલે મોનતા તમને એક કીધો ના કે હોટી ભાગત તો કર જાઓ પછી વાઢા ડાયરો આપણો વાટવાનો.
મન તો ભણતા જ નહીં આવડતું, ભણતા જ નહીં આવડતું.
આજ તો ચાર પોટલા વાટવાના નહીં પારે ને પારે. એ ગોડા, એવું કરી તું આવું
હું લસકો આઢું નહીં દેખાતું કાકા.
એવી તો વઢાઈ દે.
તાન ઓય વટા.
આ દાંતડું પકડવું શીખવાડું. આ વાટો આવું. અલે એ ઈતા નહીં જાય, ઈતા વાટવાનું તો હું શીખવાડ્યા. આ ઈતા બધું પકડવાનું અને આમાં વાટવાનું અમુક કરી.
લા.
હા, આવડી આવડી શીખો આમ થોડું, ભણવાય જતા નહીં. ચમ નહીં પડતી એક કીધું. લાય દાંતડું લાય.
તાન સીધા વાટવાનું
અરે નેહામ જ કાઢવો પડશે કોક કરી.
બધું વાટી કાકા લઈ લાખું.
હું વાટ્યું તું બગાડી બધું. તું નેહામ તો જો અહીંથી જજે, ઉઠજે ઉઠ હેઠ.
માર તો નહીં જાઉં, હું તો જઉં રખડવા જો. હેડો
આ દાંતડું મેલું હોય છે છૂટું જરા કોઈ નેહામ જતું રહેજે.
જો આખી આમ જો આમ જો.
અરે આ નેહામ તો જતા નહીં, શું કરવું પડશે? ઉવાન કોક દવા કરવી પડશે. એક તો નેટ કરીને હાથે પાણું કરીને પૈસા લાવીએ અહીંયા અને નેહામ જતો ઉવાન જોર આવે. હવે અમે નેના હતા ને એટલે અમારા બાપા અમને કહેતા કે નિહાળ જો, અમે ના જતા તમારા પઠમ. પણ શું કરવું, બસ આવું આબુ પડ્યું. આવી મજૂરી કરે મમ્મી તૂટી જઈએ અને આયરા નહીં પણી તો ચેડી પાહરુવાન છોકરો શું કરું છું તાર કોક કરી ભણાવવા તો પડશે જ. ચાર હાલ પેશન થોડું નાખવું પડશે, તાર વાઢવું પડશે. ચાર વાઢીને બસ ઘેર તો જવું જ. ચાર આમ ના જો તો મેલવા જવું ઠેઠ જો. ને આમ જઈને સાહેબના બાન જઈને એવો કૂટાવું પેલા તો બરોબરનો કે મારો તમે તાર સાહેબ મારી છૂટશો પછી હા મારતા મારીને એટલું સારું એમ નેહામ જઈ આવ્યા. અને સાહેબને કહી દઉં કે તમે તાર લેસન અલાવ તો એ મારજો વધારે મારવાનું તો તમારે હું છૂટ આલું છું, તમારે માર માર જ કરવાનો આખો દાડો. પણ નેહામ ના હોય તો માર માર જ કરવાનું આખો દાડો. બસ આ તો જોઈ ના પછી અમારે પાસે ખાલી ખોટું ફફડવાનું નહીં પાછું સાહેબ પાસે. આ તો સાહેબ તે દાડે ઘેર આવ્યા હતા કે તમારો છોકરો નેહામ તો નહીં આવતો. અને આ તો પેલા શેણ પર ચડી ગયેલા.
બેઠેલા પેલા બે જણા તો પેલા ઇવન ડાયરી છોકરો ને રહ્યો, બે જણા મસ્તી કર કર. એનો સંગ છૂટાવો પડશે એકદમ. મને બા એના પાસેથી સંગ છૂટી જાય ને તારા હારે નિહામ જાય. ઈવન વાદે હારે જતા નહીં લાગતા. ના, નેહામ તો આન મેકલવા જ પડશે એવું. આટલી ચાર વાઢી દો પેલા, બસ એક પોટલું વાત તો કરવાના તે સારું, નકર ત્રણ ત્રણ ને ચાર ચાર અમે જેમ વાઢે ને એમ તો અમાર મન જાણે. એટલે નેહામ જો તો ભણો તો સારું તમારું. હા, આટલું વાઢીને આવું થોડું વાઢું, બસ વ્યસન નાખીને જવું. ઘેર ના જો ને આજ તો એને શેઠ સાહેબ પાન મેળવા જવું. જો હારા શેણ પર ચડી જોઈ. ના ના, શેણ પર આટલું વાઢી આવું આટલું થઈ ગયું. આજ તો થોડું ચાક વાઢી આવી જવું. આમ તો ચાર ચાર ને ચાર ચાર ભારે વાટવાનું હોય. ઠેલું ચારિયો આવ્યો અને કહું તે બનાવતા નહીં. શેઠ એવા હી લુખવેણ જેવું કરો. ચારિયો ચારિયો બનાવતા હું જોર આવે. ઠેલો તો એ કઈ હાલતા નહીં પા. શું કરવાનું? ચારિયો હોય તો આમ ખાવાય ને. આટલું હું લઈ જા લેજો. આવું ભેંસો શું ખાઈ એવું શીખર? ભેંસો ખાય, પાડો ખાય? દાંતરો ખંતાય મેં અત્યારે પા દાંતરો આ બધા લઈ જાય. આટલું આવું નાખ્યા હું. ભારે કેટલું બહુ ભારે. આટલું નાખી પછી આવું પાહો ઘેર જ ના, પેલા ઘેર જવું છે. જો આજ તો પેલો નિહામ ના જો ને તો આરામ મારી મારી સોડીએ ઉતારી નાખું. આર્યું નાખીને બસ જવું છે ઘેર. ઘેર ના જો ને આજ તો બહુ રાખવા દે. આ નાખીને બસ જવું છે. લે, થોડું પેશન નાખવા દે પેલ કોરા. આજ તો નહીં વધારે વાઢી પાહો, શાંતિ રાખજો. અને હું થોડું નાહી દઉં, બસ જવું ઘેર. આટલું અને બધું જ નાહી દે. લો ખાઈ જડા તારી મારી મેં દઉં સાઈડમાં. પેલા તો ઘેર જઈ મેળો નહીં, નિહાળ ના જાય તો મેળવા જવું છું. પાકડું બાકડું તૂટી જાય છે. ઓહો, આ કોણ લે પીલો ખાય છે પાઉ? ઓ બટી, તમે સાઈડ ને નિહાળ તો નહીં જતા?
કાકા, તમે હજી તો હોય તો આયા, તમે ચાર નતા વાગ્યા.
અમે આવીએ ચાર વાઢી રહ્યા, નિહાળ તો નહીં જતા પણ કયો પેલા.
મને સાહેબે ઘેર કાઢી મેલ્યો.
અરે સાહેબ પાન હું આવું. હેડો હેડ હેડ
ના, મને મને ના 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 મને.
હેડ હેડ ન કમ ઓટી લાય. આજ તો તને મેલવા જ જવું છે. સાત ઉપર આકા તમ નહીં જવું. હેડ તો ઈ સકન પકડી છે. આજ તો મેલ્યાવાના જ છે. તૈયાર થાય ઘરે રાખતો નહીં છે, ખુલ્લું પડ્યું.
ના
શાટર બેટર કાઢી પેરાડો. અરે હવે હેઠળ કહું, હેઠળ એક તમને મેલા પાટલો. તૈયાર થા.
જાનવી, પાણી ભર લાવજે. પેલો તૈયાર થયો ભાઈ? લે તાર લોટો લઈ જા અને મેકાઈને બાર લા જરા હેડ.
પણ કાકા, ના જ્યો હોય તો આજનો દાડો કાલ જ્યો.
પણ આજે જ જવાનું હેડ, કાલ પાસ નહીં જા, પાસ કાલ ના જતો તું તાર. હા હેડ.
સાહેબ મોટા મિલતી નહીં.
નહીં મેલી કોઈ, હેડો તો મેલવા તને આમ તો તને મેલવા આયા. આ તો નિહામ જવું જ છે હવે. સાહેબ મારતા તમે તાર હેડો.
12 વાગવા આવું જોવાની હાલ ભરાઈ ગયો.
હો, એ 12નો 1 વાગે તો નિહામ જવાનું. રિસેસ વાગી પડતી આપણે કેટલા ટકા તને તો આજ નિહામ તો મેલવો જ છે જો બોલે આ આ છોકરો કેટલો આઈને બધા બેહી ગયો, જો ખબર નહીં પડતી તને એક
પણ માં નહીં જવું. સાહેબો મને મારસી રૂમાલ ભરાઈ ગયા.
નહીં મારી યાર. હું આવું છું નંગા તો મેટકો મેટકો હું આવું મેલવા જવું તો હું કહેતી કીધું હવારે
સાહેબ, આઈ સાહેબ. સાહેબ
સાહેબ બેઠા આવું કોઈ ઊભું ના કરતો નકર મારી આબરૂ કટાય છે.
માં ઘેર જવું.
નહીં જાવ હેડ ને
ધોતી બોતી કાઢી નાખે હમણાં.
લાખો થાપા એમ સાહેબ.
ઓહો કાકા, કેમ તમારે આવવું પડ્યું?
અમારા ગગ્ગો આ ગગ્ગો ને આમ નતો આવતો ને બે દાડા ઉતરેણ ના રજા આલી તોય તમે
પણ બે દાડા રજા લીધી, આજ તો રજા નથી.
પણ સાહેબ, બધા ઘેર પતંગ ચગાવતા હતા એટલે હું એ ચગાવ ના.
કે બધા તો ચકાવી, તમારે ના ચકાવાનો.
એટલે બધા તો ચગાવે, પણ તને ખબર નહીં પડતી ભલતે પણ બે દાડા જ રજા હતી, આજ તો રજા ના પાડીએ.
શી કર એટલી બધી રજા પાડે પછી
આ તારો કાકો ને ખેતરમાં હોય આબુ પડે, તને મેલવા વાળા બેસલ.
શી કર.
હું ઘેર રહ્યો હતો આજ.
તો ઘેરે ઘેરે રહી તો આ જો તારા કાકાના પોણી વાળા વાળા આયા જો.
તમે તાર સાહેબ હું કહું, તમે તાર મારજો હોય શિક્ષા આવજો હારી આમ ભણાવજો.
સાચી વાત.
આવું તો રજા પાડતું તાર બરોબર નો પૂરો છૂટ આલી તા અપ્પાએ છૂટ આલી.
શું છે મારી તમે તાર
આવું તો રાજા રૂમમાં જઈને બે જાય.
હા,
આવું કોઈ મસ્તી મસ્તી નહીં કરતું અને સાહેબ હરખી રીતે ભણાવજો.
હા,
પૈસા પૈસા.
પૈસા હાલ નહીં લાવું તો ઘેર જઈને આલું હમણાં ત્યારે રિસેસમાં આવી એટલે
વાંધો નહીં તમે તાર, વાંધો નહીં તમે તાર જો.
ભણાવજો હરખી રીતે.
એ હારું હો.
અરે હું જઉં તાર ઘેર.
હા.
એ ટાઈગર!